કેવું વાતાવરણ કરીએ, એકદમ અંધારી અંધારી અંધારી, બરાબરનું વરસાદ આવે એવું કર્યું છે. આજનું વાતાવરણમાં અંધાર્યું છે. આ બધું આ કાળું કાળું દેખાય ને એ બધું અંધારેલું છે, આ ઓછું અંધારેલું ના અંધારેલું. જો પવન ચડ્યો હો, એ હે પવન આવ્યો, વાવાઝોડું પવન, બરાબરનો પવન ચડ્યો છે અચાનક. જો અમે પેલો લીમડો જો, જો ચેવો પવન ચાલુ થયો બરાબરનો. જો બધું ઉડી ઉડીને આવે છે, કેવું પવનનું ધૂળ એટલી આવે છે ને ઉડી ઉડી. જો અમે પેલો લીમડો જો, કેટલો પવન ચડ્યો છે. તો અમે પેલા બગીચામાં જો કેટલી ધૂળ ઉડી છે, બગીચામાં બરાબરની ધૂળ ઉડી છે, કેટલી ધૂળ આવી છે જોઈ. એવું વાતાવરણ થઈ ગયું છે. ઉપર તો વાદળા વાદળા, હું કેટલું ઉડીને આવી બધું બરાબરનું. અચાનક વાવાઝોડું પેલું પવન ચાલુ થઈ ગયો બરાબરનો. તો અમે લીમડાને જો બગીચામાં તો બહુ જ ધૂળ ઉડી છે બરાબરની. અને કેવું અંધાર્યું છે આ બાજુ તો, બરાબરનું અંધાર્યું હોય તો મોબાઈલમાં દેખાતું નહીં, બહાર તો એવું દેખાય છે ને કાળું કાળું, મોબાઈલમાં નહીં દેખાતું. જો કેટલી ધૂળ ઉડે છે, બરાબરનું પવન ચાલુ થઈ ગયો છે. કેવું અંધાર્યું છે.
વરસાદ ગાજવાનું ચાલુ થઈ ગયું છે. કેવું ગાજે છે, અવાજ કદાચ આવતો હોત, ખબર નહીં. વરસાદ ચાલુ થઈ ગયો, થોડો થોડો વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે, થોડો થોડો ચાલુ થઈ ગયો. કોક કોક આવે છે, બહુ નહીં આવતો પણ થોડો થોડો આવે છે. અને ગાજે છે બહુ. પવન આવ્યો ને વરસાદ ચાલુ, ગાજે છે તો બરાબરનું વીજળીઓ. પવન તો હજુ ચાલુ જ છે અને વરસાદ ચાલુ થઈ ગયો. ગાજે છે વરસાદ. ચાલુ થઈ ગયો વરસાદ બરાબરનો, હવે ચાલુ થઈ ગયો. અવાજ આવે છે ને વરસાદનો? હોજનાના વાગી ગયા છે 7 અને વરસાદ તો કેમ બહુ જ ઘણો, કેટલો વરસાદ આવે છે કે બહુ જ ઘણો. પવન પહેલાં બરાબરનો પવન આવ્યો અને બરાબરનું ધૂળ ઉડાડી આખા ગાંધીનગરની, અને હવે વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદના વાગી ગયા છે 7 અને મારા ઘરમાં તો ધૂળ ધૂળ થઈ ગઈ, બધું ઉડી ઉડીને આવી ને તે. એટલે હજુ તો રસોઈ કરવાની બાકી છે. પણ હવે દક્ષુને કેવું કરીશું, કે રીતનું આવીશું ખબર નહીં. એટલે હવે બનાવીએ કંઈક, પણ હવે આવે તારે ખબર પડે. રવિ જવાનું કહેતો હતો તે જવાનું છે કે નહીં જવાનો, એટલે એ પ્રમાણે રસોઈ કરતા ખાવાનું મને. હવે આવવાનું ફોન કરીએ તો એમના ફોને અંદર ખિસ્સામાં હોય, કોથળીમાં બેઠેલા, એટલે ફોને જે રીતે કરવા, ફોને ના ઉઠાવીએ આપણો, એટલે ફોને ના કરાય વરસાદનો. એટલે હેડો થોડી વાર બેહીએ પછી રસોઈને એવું કરીએ. જો આજે તો વીજળીઓને એવું થાય છે, ગાજવાનું ને વીજળીઓને એવું ચાલુ છે.
થાય છે ને વીજળી, જે વીજળી થાય. વરસાદ તો બંધ થઈ ગયો, પણ વીજળીઓ ગાજવાનું ચાલુ છે. જો આ ઘરમાં જેટલી ધૂળ આવી હે, જો વાળીને તે આટલી ધૂળ આવી હે ઘરમાં, ઘર બંધ હતું તોય. સન રાતના વાગી ગયા છે 8:30 અને હવે હું સાફ કરું બધું. એટલી ધૂળ આવી, આ બધી ધૂળ છે હો, આટલી શેપટ ઉડીને આવી બધી. હજુ તો હું વાળું છું જો ઠેઠ ઊંધી બધી. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. પેલા બે જણા પલળીને જ આવવા નહીં, વરસાદ ચાલુ થઈ જશે ને પાછો. પાછો ચાલુ થઈ ગયો. બરાબરનો આવે છે વરસાદ. હોય કેટલું સેપટ આવી ચોકમાં. હજુ તો પેલ બાજુ તો મેં, હજુ તો પેલ બાજુ તો કહું મેં જોઈને આ ખાલી આટલા હારા ચોકમાં કેટલી સેપટ આવી એ બધી જો. સાહેબ આવી ગયો, હજુ તો બધું કાઢશી તાણા. સાહેબ વરસાદ આવ્યો, હવે બંધ થઈ ગયો, પણ વીજળીઓને એવું તો થાય છે. 9 વાગી ગયા. અમે અહીંયા આ બાજુ કાઢો એટલે પલળીની રાતે પલળ્યા નહીં તમે? વરસાદ આવ્યો ચાલ
તો ગલ્લામાં બેઠા તોય ભલે.
એવું સારું સારું. દક્ષુ છે રે
પૈસા લઈને આવો ને.
ખાવા પીવાનું તો ખીચડીને શાક ને એ બધું કર્યું હતું. ત્યાં વાસણ ભરીને મૂક્યો. આ પાર્લરની કેટલી ધોવાની છે, વાસણ ઘસવાનો છે. અને હજુ તો વરસાદનું તો ચાલુ જ છે. આ હરગવાની શેગો જો લાયા હતા તો હુકવી હુકવી જાય, કાલ સવારે એનો પાવડર બનાવી દે. અને હવે જો રાતના વાગી ગયા છે 9:45. કેવું છે દક્ષુભાઈ, વરસાદ આવ્યો એટલે આજ ઠંડુ ઠંડુ લાગે ને?
મજા આવી. વરસાદ આવે તો ઠંડુ બી લાગ્યું અને જમવાની બી મજા આવી ગઈ.
મસ્ત.
ખીચડી શાકનો ભાખરી હોય એવું મજા આવે.
ચટણી બનાવી હતી ને ટામેટાની, એ બસ સરસ લાગી.
હા, ટામેટાની ચટણી બનાવી હતી.
એ ટામેટાની ચટણીથી મજા આવી ગઈ ખાવાની.
મજા આવી ને? અરે હેડો, ઊંઘી જો. ચલો, 10 વાગી છે.
હા, હોઈ જઈએ.
ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો, જય શ્રી કૃષ્ણ.